જામનગરમાં ક્ષત્રિય સમાજની મહિલાઓએ રૂપાલા વિરુદ્ધ અને આ અહંકારી સરકારને દેખાડીશું એવા શપથ લીધા.
અમારી માં શક્તિ, માં આશાપુરા, માં ખોડિયાર, માં ચામુંડા, માં ભવાની ના સોગંદ ખાઈને સાક્ષીએ પ્રતિજ્ઞા કરી છે, આ અહંકારી સરકારને અમે દેખાડી દેશું કે અમે રાજપૂત, અમે ધારી તો ગમે કરી અને ક્ષત્રિય અને સર્પના દુશ્મનનું આયુષ્ય હંમેશા ટૂંકું હોય છે. જય ભવાની.
ક્ષત્રાણીઓએ મોટી સંખ્યામાં એકત્ર થઈને કલેક્ટરને રજૂઆત કરી ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો.
અમે મા ભગવતીની સોગંદ ખાધા છે કે અમે તમારી વિરુદ્ધમાં વોટિંગ કરશું. દરેકે દરેક ગામડાઓમાં, દરેક તાલુકાઓમાં, જિલ્લાઓમાં, દરેક જગ્યાએ આજ અમારી ક્ષત્રિયાણીઓએ સોગંદ ખાધા છે મા ભગવતીના કે હવે તમારી વિરુદ્ધમાં વોટિંગ કરશું.
મહત્વનું છે કે રૂપાલાની ટિકિટ રદ કરાવવા માટે ક્ષત્રિય સમાજ અડગ છે.
રાજકોટમાં આજે ક્ષત્રિયાણીઓએ બોયકોટ રૂપાલા લખેલી પત્રિકા વહેંચી. રેલનગરમાં ઘરે ઘરે પત્રિકા વિતરણ કરાયું અને રૂપાલાને હરાવવા માટે પ્રચાર કરાયો. એટલું જ નહીં, બીજેપી તુજસે વેર નહીં, રૂપાલા તેરી ખેર નહીંનો સૂત્રોચ્ચાર પણ કરાયો. રૂપાલાની ટિકિટ રદ થાય તે માટે ક્ષત્રિય સમાજ મેદાને છે. ક્ષત્રિય સમાજની મહિલાઓ અન્ન ત્યાગ પર ઉતરી ગઈ છે. આજે સતત બીજા દિવસે ક્ષત્રિયાણીઓએ અન્ન ત્યાગ કર્યો અને એક સુરે રૂપાલાની ટિકિટ જ રદ થાય તેવી માંગ કરી. પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન મુદ્દે ક્ષત્રિય સમાજને મનાવવાના અત્યાર સુધીના તમામ પ્રયાસ નિષ્ફળ સાબિત થયા છે. તેવામાં આજે ફરી ભાવિ રણનીતિ ઘડવા મુદ્દે અમદાવાદમાં રાજપૂત સમાજની બેઠક મળી. આ બેઠકમાં માલધારી સમાજે ક્ષત્રિય સમાજને ટેકો જાહેર કર્યો છે.
અમે ભૂતકાળને ધ્યાનમાં રાખીને ક્ષત્રિય સમાજનું એહસાન, અમારી ગાય માતા માટે કરેલા એમના કાર્યો, એનું ઋણ ચૂકવવા માટે આજે અમે ક્ષત્રિય સમાજને ટેકો જાહેર કર્યો છે. સમગ્ર ગુજરાતમાં જ્યાં જ્યાં રાજપૂત સમાજ જે જે કાર્યક્રમોની રૂપરેખા નક્કી કરશે તેમાં અમે ઉપસ્થિત રહીશું. અમારાથી જે પણ કાંઈ મદદ થશે, જે કાર્ય થશે આંદોલનની અંદર, એમાં સંપૂર્ણ પદે અમે સાથે રહીશું.
તો આગામી સમયમાં કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ અને અનેક રાજવીઓ પણ ગુજરાત આવશે.
પરમ દિવસે મહિપાલસિંહ મકરાણા રાજસ્થાનથી કરણી સેનાના જે મુખ્ય પ્રમુખ છે એ પણ આવી રહ્યા છે. આના માટે આવતીકાલે સંભવિત ગુજરાતના રાજવીઓ પણ આવશે અને મીડિયાના મિત્રોને પણ મળશે.
માલધારી સમાજ ક્ષત્રિયોના સમર્થનમાં છે, જ્યારે પાટીદાર સમાજે રૂપાલાને સમર્થન આપવાની વાત કહી છે. તે અંગે રાજપૂત સમાજની કોર કમિટીના આગેવાન કરણસિંહ ચાવડાએ જણાવ્યું કે અમે કોઈ સમાજ સામે નથી, પાટીદાર સમાજની પણ સામે નથી, કોઈ પક્ષની સામે પણ નથી.